ગીરગઢડા ખાતે પોતાની પત્નીનું છરી વડે નાક કાપવા બદલ પતિને જેલની સજા ફટકારવામાં આવી. મદદ કરવા બદલ આરોપીની માતાને પણ જેલની સજા ફટકારતો હુકમ કરાયો છે. Story report by Parag Sangtani, Gir Somnath.
A, sir, આપનો પરિચય?
જી, કેતનસિંહ દિલીપસિંહ વાળા, ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું.
સર, ઉના કોર્ટે બે જજમેન્ટ આપ્યા છે કે આ બંને કેસ છે ને શું જજમેન્ટ છે?
ગીરગઢડા મુકામે એક બનાવ બનેલો, જેમાં કાનુ કાળુભાઈ રામભાઈ સોલંકી અને લાડુબેન રામભાઈ સોલંકીએ પોતાની પુત્રવધુ ને, જેનું નામ હતું વનિતાબેન, જે રીસામણે હતા કોદિયા ગામે, ત્યાં નવાપરા વિસ્તારમાં જઈ અને બોલાચાલી કરી અને જે તે વખતે લાડુબેને આ મહિલાને પકડી રાખેલ, વનિતાબેનને, ભોગ બનનારને, અને આ કામમાં આરોપી નંબર એકે તેને છરી મારી અને એનું નાક કાપી નાખેલ, જે ગુન જેની ફરિયાદ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં છસો વીસ ઓબ્લિક વીસથી નોંધાયેલ, જે પંદર અગિયાર વીસની ફરિયાદના અન્વયે ત્રણસો સાત, ત્રણસો છવ્વીસ અને ત્રણસો ત્રેવીસ જેવી કલમો આ કામના આરોપીઓ સામે લાગેલ, જેમાં સરકાર પક્ષે જુદા જુદા બત્રીસ પુરાવાઓની સાહેદોની જુબાની લઈ અને પુરાવો રજૂ કરી અને આ કામના આરોપી એ એક નંબરના એટલે કાળુભાઈને કાળુભાઈ રામભાઈ સોલંકીને ત્રણસો સાતમાં દસ વર્ષની સજા તેમજ ત્રણસો છવ્વીસમાં દસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ તેમજ ત્રણસો ત્રેવીસમાં એક વર્ષની સજા તેમજ મહિલા આરોપી હોય તેને ત્રણસો ત્રેવીસમાં એક વર્ષની સજા ફરમાવતો હુકમ ઉનાના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી કે જે દરજી સાહેબે કરેલ છે.
સર, આમાં તો સાસુ ને સસરા બંનેને સજા થઈ છે.
ના, સાસુ અને તેનો પતિ.
પતિ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag Ring Road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.